તો રાજકોટ શહેરમાં મેઘરાજાના મંડાણ. શહેરના અનેક અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે. સવારના આઠ વાગ્યા સુધી અત્યાર સુધીમાં એક પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જેમાં ગોંડલ ચોકડી, નાના મૌવામાં વરસાદ, તો માધાપર ચોકડીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. પીડીએમમાં પણ વરસાદ. તો રાજકોટ શહેરમાં ગઈકાલથી જ મેઘરાજાના મંડાણ થયા છે. ધીમી ધારે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે. તો રાજકોટના પશ્ચિમમાં પણ હળવો વરસાદ શરૂ થયો, તો પૂર્વમાં અને દક્ષિણમાં પણ મધ્ય વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે.
રાજકોટમાં વહેલી સવારથી મેઘરાજાએ મંડાણ જે છે તે કર્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટના છે કે રાજકોટ શહેરના university road, Kalavad road, C P કચેરી ઓફિસ, જિલ્લા પંચાયત ચોક સહિતના વિસ્તારમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ગઈકાલ રાતથી મેઘરાજાએ રાજકોટ શહેરમાં ધીમી ધારે વરસાદના મંડાણ કર્યા છે. ગઈકાલે પણ આખો દિવસ વરસાદ જે છે તે ઝરમર ચાલુ રહ્યો હતો, ત્યારે આજે પણ વહેલી સવારથી આ વરસાદ જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. શહેરના અનેક વિસ્તારો જે છે કે જ્યાં સામાન્ય પાણી ભરાવાની સ્થિતિ જે છે તે હજી પણ દેખાઈ રહી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે ફુલછાબ ચોકના છે કે ત્યાં પણ અત્યારે સામાન્ય પાણી જે છે તે ભરાતા જે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, તેમને પણ પાણી ભરાતા હોય ત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. શહેરના અલગ અલગ વિસ્તારો જે છે ત્યાં વહેલી સવારથી આજ પ્રકારનો ધીમી ધારે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. તો સાથે સાથે રાજકોટના ગ્રામ્ય પંથકમાં જેતપુર, ધોરાજી, ઉપલેટા, ગોંડલ સહિતના જે ગ્રામ્ય પંથકો છે ત્યાં પણ મેઘરાજા જે છે તે મંડાણ કરી ચૂક્યા છે અને છેલ્લા બે દિવસથી સતત વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટમાં જે સવારે આઠ વાગ્યા સુધીમાં એક પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસી ચૂક્યો છે અને સિઝનનો કુલ આઠ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસ્યો છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.